મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, બહુ સીધો સરળ પ્રશ્ન છે તમારો, તમને આટીગુટી વાળો લાગે છે. બોલો, પ્રશ્ન શું છે?
એમાં એવું છે, ઈ મેં તમને કીધું ને, એ ભાઈને કે 1970 પેલા આપણે મારા દાદાની જમીન આપી દીધી છે મૌખિક રીતે.
હમ
અને આમ જ્યારે ભાઈ ભાગમાં જમીન 20-20 આવતી હતી, પછી મારા દાદા એ 45 વીઘા લીધી, એટલે દરેકને 25-25 વીઘા આવી જાય ને.
હમ હમ
તે પછી ભાઈને આ અલગ ખાતું આવ્યું ને, તે એમાંથી પછી 20 વીઘા લેવાની હતી ને, તે એ ન આપી.
હમ
અને પછી એનું અવસાન થઈ ગયું. પછી એના છોકરાની એના એમાં વારસા ચડી ગઈ. પછી આ 1970માં મારા દાદાના પપ્પા ઓફ થયા.
હમ
એટલે એ આમ કાયદેસર રીતે એમના હોતર નામ ચડે ને, કેમ કે એ એમના.
જો જેની વારસાઈ છે, જેના બાપુજીનું નામ હોય એના છોકરાઓના નામ ચડે, સીધો હિસાબ.
હા
હા, તમે એ લીટીમાં ક્યાંય આવતા નથી ને, તો તમારું નામ ન ચડે કાયદાકીય રીતે.
હા. ના ના. હા
સીધો હિસાબ જ છે, સાવ સરળ. હા, અંગત સમજૂતી ગમે તે હોય, સમજૂતી કામ આવતી નથી.
હા
જે સીધી લીટીના વારસદાર હોય, એટલે કે જેના દાદાનું નામ હોય એના સંતાનના નામ ચડે.
હા
એમાં એક દીકરાનું નામ ન ચડાવ્યું હોય, નીકળી ગયું હોય, તો પછી બાકીના રહેતા હોય એના દીકરાઓના દીકરાઓના નામ એમાં ચડે.
હા હા.
જે નીકળી ગયા એ નીકળી ગયા. હા,
એટલે આમ અમારા નામ નીકળેલા નથી.
એ જમીનમાં જેની વારસાઈ હોય એના નામ ચડે, બીજું કાંઈ નહીં.
હા
તમારા બાપુજીનું નામ હોય તો તમારા નામ ચડે અંદર. હવે બીજું પૂછો.
હા. એટલે એમાં એવું છે, એનું નામ રહી ગયું છે, એટલે રહી ગયું એટલે એમાં એ સહી આપી એને જમીન આપી દીધી અમે, પણ એની.
નામ રહી ગયું એનો અધિકાર કહેવાય. પ્રમાણિકતાથી હું સમજી ગયો કે પ્રમાણિકતાથી એને હક કમી કરવો છે, પણ ન કરે તો તમે કાયદેસર કાંઈ કરી શકો નહીં.
હા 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 હા.
બરોબર? બીજું પૂછો.
હા તે
હવે વિભાજનનું શું પૂછવું છે એ પૂછો.
હા તે આ બસ એ વિભાજનમાં જ સહી નાખી એ
એને વિભાજન ન કહેવાય, એને વિભાજન ન કહેવાય.
હા
વિભાજન એટલે કે જે સંયુક્ત નામ હોય એના બે કટકા કરવા એને વિભાજન કહેવાય. તમારા કેસમાં વિભાજનનો પ્રશ્ન નથી. તો બોલો બીજું કાંઈ?
હા. ના, બસ એ જ હતો ને એમાં એ બસ સિવિલ કેસ હાલે 2018 થી, એટલે તો એમાં કેવી રીતે થાય એ ખાલી પૂછું.
કાંઈ ન થાય, સિવિલ કોર્ટ હાલે છે, ચુકાદો આવવાની રાહ જુઓ શાંતિથી, બીજું કાંઈ ન વિચારવાનું એમાં. હા, કોર્ટ મેટર હાલે એટલે શાંતિથી બેસી જવાનું, ચુકાદો ન આવે ત્યાં સુધી.
હા
હા,
હા હા, તે કઈ વાંધો નહીં. Thank you sir.
ભલે, આવજો ભાઈ. હા
એ.
ખેડૂત મિત્રો, જ્યારે કોર્ટ કેસ ચાલુ હોય ત્યારે કશું વિચારવાનું થતું જ નથી, ત્યારે શાંતિથી રાહ જોવાની છે. સમય સમયનો ઉકેલ લાવે એમ સમજી નિરાત રાખવાની. આપણે સાચા હોય ચાહે ખોટા હોય, ખોટા માણસને તો ના જ પાડું છું કે ન જવાય, પણ છતાંય ગયો હોય તો કાંઈ આપણે પરાણે રોકી શકીએ નહીં. ઘણાય મને એમ કે સામે વાળો ખોટો છે, કોર્ટ કે ખેંચી જાય તો ખેંચી જાય, ભલે ખેંચી જાય, આપણે પાછળ જવું પડશે. પનારો પડ્યો છે તો નિભાવવું પડશે. જેમ ચાર ફેરા ફરી આવ્યા હોય તો કેમ નિભાવવું પડે આખી જિંદગી, એમ ભાઈઓ છે કોર્ટ કચેરી કરે તો જવું પડે, બને ત્યાં સુધી જવાય નહીં. છતાંય કોઈ ગયો હોય તો એને થોડા રોકી શકાય, પછી ચુકાદો આવે ત્યાં સુધી રાહ જોવી પડે. મને તમારે પ્રશ્ન પૂછવાના હોય તો વોટ્સએપના માધ્યમ દ્વારા પૂછવાના છે. મારા મોબાઈલ નંબરના એક એક આંકડા હું અગાઉ ઘણી વખત આપી ચૂક્યો છું. જેમ કે રમણીકભાઈ કોટડિયાના મોબાઈલ નંબરના પ્રથમ 6 આંકડા મેં હમણાં આપી દીધા છે.
સાતમો અને આઠમો આંકડો 44 44 છે. હજી રાહ જુઓ, આગળ જતા બીજા નવા આંકડા આવશે. એટલે સીધો ફોન નથી કરવાનો, પેલા વોટ્સએપથી મેસેજ પૂછવાનો છે ને વોટ્સએપથી હું જવાબ આપીશ. વોટ્સએપ કરીને પાછો ફોન નથી કરવાનો. જે લોકોએ સિસ્ટમથી ફોન નંબર નથી લીધા ને એ લોકો હેરાન કરે છે ને નંબર બ્લોક થાય છે, સીધો હિસાબ છે.